પ્રતિભાવ માટે ધાર્મિકભાઈ માલવિયાને વિનંતી કરીશ. ટૂંકમાં જ આપણે સમયને ધ્યાનમાં લઈશું.
ભારત માતા કી વંદે, જય જવાન, જય સરદાર, જય જય શ્રી રામ. યુગ પુરુષ, એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રણેતા અને જેમની કુને અને કોઠા સૂઝથી ભવ્ય શ્રીરામ મંદિરના નિર્માણ થકી આ દેશને વિશ્વગુરુ તરફ આગળ વધારવાના એક ડગલા તરફ દેશ આગળ વધી રહ્યો છે, એવા શ્રી માનનીય વડાપ્રધાન અને ગુજરાતના પણોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ રાષ્ટ્રહિતની સેવાના સારથી બનવા તરફ આજે જઈ રહ્યા છીએ, ત્યારે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ, સુરત શહેરના પ્રમુખ માનનીય નિરંજનભાઈ ઝાંઝમેરા, સાથી તમામ ભારતીય જનતા પાર્ટીના મંચસ્થ મહાનુભાવો અને જેમણે આ સંઘર્ષની ઘડીમાં હર હંમેશ અમારો સાથ સહકાર આપ્યો છે એવા મારા યુવાન દોસ્તો અને વડીલો, ભારતીય જનતા પાર્ટીની આ રાષ્ટ્રવાદી વિચારધારાથી પ્રેરાઈને આજ રોજ અમારી ટીમ સાથે જ્યાંથી આમ ગણો તો અમારો ઉદ્ભવ થયો હતો એવા આ સરદાર ચોક માનગઢથી આજે ફરી એક નવી શરૂઆત સાથે આ રાષ્ટ્રહિતની લડાઈની અંદર અમે સારથી બનવા માટે જઈ રહ્યા છીએ, ત્યારે ફરીથી આપ સૌના સાથ સહકારની અપેક્ષા સાથે વિશેષ વાત ન કરતા ભારત માતાનો વૈભવ નિશ્ચિત, વિકસિત ભારતનું નિર્માણ નિશ્ચિત, જન જનનું કલ્યાણ નિશ્ચિત અને આ ભાજપાનો વિજય નિશ્ચિત. જય જય ગરવી ગુજરાત, જય સરદાર, જય ગુજરાત.
હવે હું અલ્પેશભાઈ કથિરિયાને વિનંતી કરીશ કે તેઓ ટૂંકમાં પોતાનો પ્રતિભાવ અહીંયાથી વ્યક્ત કરશે. અલ્પેશભાઈ કથિરિયા.
મંચ ઉપર ઉપસ્થિત પ્રદેશના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી પરિવાર, આજે જે જગ્યા પર અમે ઊભા છે, અમારા જન્મ પહેલાના માનગઢ ચોકનો ઇતિહાસ ખૂબ અનેરો છે અને અહીંયાથી જ અમને સામાજિક લડત લડવાની જે પ્રેરણા મળી છે, જે તાકાત મળી છે, જે જોમ જુસ્સો મળ્યો છે, એ જ પરિવાર, એ જ મિત્રો, એ જ સમાજ, એ જ સંસ્થાને, એ જ વડીલોની વચ્ચે પહેલા તો સરદાર સાહેબને અમે નતમસ્તક વંદન કરીએ છીએ. સાથોસાથ સમગ્ર ભારતની અંદર જે યુગ પુરુષ કયો, વૈચારિક પુરુષ કયો, મહાપુરુષ કયો, અથવા જેમણે થર્ડ ઇકોનોમી બનાવવાનું સ્વપ્ન સેવ્યું છે, એવા આપણા સૌના પરમ આદરણીય વડીલ અને ગુજરાતના પનોતા પુત્ર માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, કે જેમની વિચારધારા, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને એમની તાકાતની સાથે અમને જોડાવાની પાર્ટીએ તક આપી છે બદલ સમગ્ર પ્રદેશ નેતૃત્વ, સુરત શહેર નેતૃત્વ અને એની સમગ્ર ટીમનો અમે આભાર માનીએ છીએ. સાથોસાથ આ તકે જે મેં શીખવું છે કે નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ દ્વયા હિન્દ ભૂમે સુખમ વર્ધિતોહમ મહામંગલે પુણ્ય ભૂમે ત્વદર્થે પતત્વે સકાયો નમસ્તે નમસ્તે. આજ મંત્ર, આજ પ્રાર્થના અને આજ વિચારની સાથે એક મોટું વટવૃક્ષ બન્યું છે ને એમાં એક અમને ડાળના એક પાન તરીકે જે પાર્ટીએ મોકો આપ્યો છે તમામનો આભાર માનીએ છીએ. મંચ ઉપર ઉપસ્થિત તમામ લોકોનો આભાર માનીએ છીએ. ખાસ કરીને આજ ઉપસ્થિત થયેલા સૌ લોકો, અમારી ટીમ, અમારી સાથે જોડાયેલા તમામ યુવાનો, વડીલો, યુવા દોસ્તો, એડવોકેટ મિત્રો, સામાજિક સંસ્થાના કાર્યકરો, એનજીઓ અને સોસાયટીના પ્રમુખનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ સમયનો અભાવ હોય, ચૂંટણીની આચારસંહિતાનું પાલન કરવાનું હોય એટલે વધારે વાત નહીં કરતા આટલી વાતને પૂર્ણ કરીએ છીએ. અને આ તકે જે સમાજને માટે માનનીય શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા અને કેશુબાપા પટેલ કે જેમણે આ સમાજને ઘણું આપ્યું છે, એમને આ તકે અમે યાદ કરીએ છીએ અને આ સાથે પાર્ટીને પણ ભરોસો આપીએ છીએ, સમાજને પણ ભરોસો આપીએ છીએ કે આવનારા દિવસમાં સમાજ હિત, રાષ્ટ્રહિતના કાર્ય માટે તત્પર રહીશું. સમાજની પણ જ્યાં જરૂર હશે ત્યાં ચોક્કસ અમે હાજર રહીશું અને જ્યાં પણ સમાજના કાર્યમાં સત્તાનો સહકાર જોશે ત્યાં ભારતીય જનતા પાર્ટી માટે ચોક્કસ અમે સહકાર માગતા રહીશું. આપના સૌના આશીર્વાદથી અહીંયા પહોંચ્યા છીએ. આપના સૌના આશીર્વાદ હંમેશા અમારા ઉપર બના રહે એવી આપ સૌના ચરણોમાં પ્રાર્થના સાથે છેલ્લે જયઘોષ કરીશું. બોલો વંદે.